નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પહેલગામમાં નિર્દોષ લોકોની હત્યાની ઘટનાને લઈને વાપીમાં મુસ્લિમ સમાજે રેલી કાઢી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આવેલા 28 પ્રવાસીઓને આતંકવાદીઓએ ગોળી મારીને હત્યા કરી હતી. આ ઘટનાને કારણે ભારતમાં આતંકવાદને ખતમ કરવા માટે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને આતંકવાદના પૂતળા દહન કરવામાં આવી રહ્યા છે અને ઘણી જગ્યાએ આતંકવાદીઓનું દહન કરવામાં આવી રહ્યું છે અને રેલીઓ કાઢવામાં આવી રહી છે. આ દર્દનાક ઘટનાને લઈને દેશભરમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. વાપીમાં પણ મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાથ પર કાળી
ઓકે, કે ભાઈ, ખાસ કરીને જે પહેલગામની ઘટના બની છે ને તે પછી અહીંયાના મુસ્લિમ સમાજે આ રેલી કાઢી છે, શું કહેશો ઓવરઓલ આ ઘટનાને લઈને?
આ ઘટના બહુ દુઃખદ છે. પહેલગામમાં જે ઘટના થઈ, પહેલી વખત ટુરિસ્ટ પર હુમલો થયો છે આપણા દેશમાં. એના પહેલે બી એક ઘટના થયેલી હતી આવી રીતે. તો બહુ દુઃખભરી એ છે કે આખા દેશને આ ઘટનાએ હલાવી નાખી. જે ટુરિઝમ પર હુમલો કર્યો નિર્દોષ, અમારા હદીસથી બી છે, જે નિર્દોષ પર હુમલો કરે તો સમજી લો પૂરા દેશ પર હુમલો છે. નિહત્તા પર, એના પર હુમલો કરે. આટલા બે દર્જનથી વધારે લોકોને આ જાન ગઈ ને એટલે પૂરા દેશને એના અફસોસ છે. અને આપણે પ્રધાનમંત્રી ને મુખ્યમંત્રીને જણાવીએ કે ભાઈ, આ કડી વ્યવસ્થા રાખો અને બોર્ડર પર કડી એ રહેવા જોઈએ કે આટલો મોટો હાદસો થઈ જાય અને આપણી પોલીસ પ્રશાસન ત્યાં ન પહોંચી શકે ને કોઈ મદદ ન પહોંચે ને એમ્બ્યુલન્સ ને એવું નહીં પહોંચી શક્યું, એના માટે બહુ અફસોસ છે. ને આવી ઘટના ન થાય એના માટે ખાસ ધ્યાન આપે તે પોલીસ પ્રશાસન બધા મળીને. અને આના માટે બહુ અમારા મુસ્લિમ સમાજની પૂરી દુનિયા આનો અફસોસ કરે છે અને બહુ અમને બી અફસોસ છે. એટલે અમે લોકો આ મૌન રેલી કાઢેલી હતી ને અમારા વાપી શહેરની પૂરા દેશમાં આની દુઃખદ ઘટના છે, એટલે અમે લોકો એની કડી નિંદા કરીએ કે આવી નહીં થાય ને જે બી દેશે આ કાંડ કર્યું છે એને સખ્તથી સખ્ત સજા આપે ને બીજી વખત ના થાય એના માટે એને ફાંસીની સજા હોવા જોઈએ. મારા હિસાબે આ એવો ગુનો છે, નિર્દોષની જાન લે, એને ફાંસી જ આપવા જોઈએ, એમાં ટાઈમ વેસ્ટ ન કરવા જોઈએ ને એને ફાંસીની.